નમસ્કાર મિત્રો, આજે સરકારી અધિકારીઓ અને એમની ફરજ નિષ્ઠાના સંદર્ભમાં થોડી વાત કરવી છે. ભારતની અંદર ભારત રાજ્ય, ભારત સરકાર અને ગુજરાત અને ગુજરાત સિવાયના ભારત પ્રદેશના જે રાજ્યો છે અને એના જે કર્મચારીઓ, અધિકારીઓ છે, આ તમામ કર્મચારીઓ, અધિકારીઓ, એ રાજ્ય સરકાર હોય અથવા કેન્દ્ર સરકાર હોય, એના પગાર, એના ભથ્થાઓ અને બીજા લાભો એ સરકારી આવકોમાંથી મળતા હોય છે અને એ સરકારી આવકોમાં મોટો ભાગ પ્રજાના ટેક્સના નાણાંનો હોય છે. એટલે સરકારી કર્મચારી અધિકારીઓને જે પગાર મળે છે એ પગાર પ્રજાના પૈસે મળે છે. એટલે એમણે પ્રજાના પ્રશ્નોના, જાહેર હિતના પ્રશ્નો હોય એવી બાબતોના, એવા હિતોનો પ્રાધાન્ય આપી અને એનો વફાદાર રહેવાનું હોય. પરંતુ કેટલાક અધિકારીઓ, કેટલાક એવા કર્મચારીઓ હોય છે કે જે જે તે પક્ષની પીપુડી વગાડવામાં, એની ખુશામત કરવામાં પોતાનું મર્યાદા ભાન ભૂલી જાય છે. એને જે તે રાજ્યના સેવા શિસ્તના નિયમોનું ભાન નથી રહેતું, એણે બંધારણના જે સોગંદ લીધા છે એનું ભાન નથી રહેતું. માત્ર અને માત્ર ખુશામત કરવામાં, પ્રશંસા કરવી એ ખૂબ જરૂરી છે, પરંતુ પ્રશંસા અને ખુશામત વચ્ચેનો ભેદ પણ સમજવો જરૂરી છે. કારણ કે જે વ્યક્તિની અંદર જે ગુણો ના હોય, જે વ્યક્તિમાં જે ગુણો ના હોય એનું આરોપણ કરવું એટલે એમાં વધારાના ગુણો બતાવવા, આ ખુશામત છે. પરંતુ જે વ્યક્તિનામાં જેનામાં પ્રમાણિકતા હોય, નીતિમત્તા હોય, ચારિત્રશીલતા હોય અને એવી બાબતોનું અનુમોદન કરવું આને પ્રશંસા કહેવાય. એટલે જે વ્યક્તિનામાં જે કંઈ ગુણો હોય, માનો કે ધીરજનો ગુણ હોય, કરકસરનો ગુણ હોય, સહનશીલતાનો ગુણ હોય, તો એની પ્રશંસા, એની અનુમોદન કરવું, એની વાહવાહી કરવી એ પ્રશંસા છે. અને આ પ્રશંસા કરવી પણ એ આપણા માનવ જીવનનો એક ભાગ છે. મૂળ વાત ઉપર આવીએ તો અમદાવાદ નિકોલ ખાતે ભારતના પ્રધાનમંત્રીનું જે આગમન થયું અને એ આગમન પૂર્વે સવારના 10 વાગ્યાથી અમદાવાદના આજુબાજુના વિસ્તારોની અંદર ગુજરાત એસટી નિગમની બસોનો ખડકલો કરી દેવામાં આવ્યો હતો. અનેક રેગ્યુલર શિડ્યુલો રદ કરી અને બસો મૂકી દેવામાં આવી હતી. શા માટે કે પબ્લિકનો પરાણે શાળાઓ, કોલેજો અને સરકારી કચેરીઓ બંધ રાખી અને આ લોકોને મોદીને સાંભળવા માટે, સાંભળવા કરતાં માનવ મેદની ઉમટી પડી છે એવું બતાવવા માટે ચારે બાજુ બસો મૂકવામાં આવી હતી. અને આ બસો મૂકવાના કારણે અનેક પ્રજાને પોતાના ગંતવ્ય સ્થળે જવા માટે પણ પારાવાર મુશ્કેલી પડી હતી. પરંતુ આ જે માનવ મેદની ઉમટી અને એના સંદર્ભમાં ગુજરાત એટીએસના એક ડીવાય કક્ષાના અધિકારીએ જે પોતાની ફેસબુક ઉપર પોસ્ટ મૂકી અને જે ભારતના પ્રધાનમંત્રીના જે વખાણ કર્યા, વાહવાહી કરી છે, એ એમની સરકારી કર્મચારી તરીકેની, સરકારી અધિકારી તરીકેની એમની ફરજોથી વિમુખની બાબત છે. અને રાજ્ય સરકાર ધારે તો એમની સામે ખાતાકીય તપાસ કરી અને પગલાં લઈ શકે, પણ એ રાજ્ય સરકારની મનસુખી પર આધાર છે. પરંતુ આ એક અધિકારી એવા નથી, અનેક અધિકારીઓ એવા ગુજરાતમાં અને ભારતમાં પડ્યા છે કે જે તે દેશના, જે તે રાજ્યના મુખ્યમંત્રી હોય અથવા તો એના બીજા કોઈ પદાધિકારી અથવા તો ભારતના પ્રધાનમંત્રીઓની ખુશામત કરવામાં, પોતાના માટે વધારાના પદ માટે, કંઈક લાલસા માટે, કોઈ સારી જગ્યાએ જવા માટે એ ખુશામત કરવામાં વ્યસ્ત હોય છે. નવેમ્બર 2011માં ગુણોત્સવનો કાર્યક્રમ દરમિયાન અંબાજી ખાતે ગુજરાતના એ વખતના મુખ્યમંત્રીનું આગમન થયું હતું. એ વખતના જે કલેક્ટર હતા જે બી વોરા અને ડીડીઓ બીજે ભટ્ટે, એમણે નરેન્દ્ર મોદીના પગમાં ઘૂંટણીએ પડીને બે હાથ જોડી અને એમના આશીર્વાદ માગ્યા હતા. આ સુપર ક્લાસ 1 કક્ષાના બે અધિકારીઓએ, કલેક્ટર એટલે એક જિલ્લાનો રાજા છે અને એણે કોઈ પણ પ્રધાન હોય અથવા તો મુખ્યમંત્રીઓનો આદર કરવો જોઈએ, સન્માન કરવું જોઈએ, પરંતુ એ કોઈ પણ પદાધિકારીના પગે પડે, ઘૂંટણીએ પડે અને એના એ વખતના ગુજરાત સમાચારમાં એના ફોટા પણ વાયરલ થયેલા છે. આવી જ યાદીની અંદર ખૂબ વિવાદાસ્પદ બનેલા એક અધિકારી ડીજી વણઝારાનું પણ આપણે મૂકી શકીએ. ડીજી વણઝારાના ફરજકાળ દરમિયાન એ વખતના મુખ્યમંત્રીને એમ કે મારી નાખવા માટે આતંકવાદીઓ આવતા હતા અને એમના એન્કાઉન્ટર કરવામાં આવ્યા. આવી અનેક ઘટનાઓ ડીજી વણઝારાના ફરજકાળ દરમિયાન બની, પરંતુ ડીજી વણઝારા એ ફરજથી મુક્ત થયા અથવા તો બીજા બદલવામાં આવ્યા એ પછી અત્યાર સુધીના ગુજરાતના કોઈપણ મુખ્યમંત્રીનો અથવા બીજા કોઈ પદાધિકારીને મારી નાખવા આ બહારથી આતંકવાદી ગુજરાતમાં આવવાની ઘટના બની નથી. અને એ પછી સોહરાબુદ્દીનના જે હત્યા કેસની અંદર ડીજી વણઝારા અને બીજા અધિકારીઓની ધરપકડ થઈ પછી એમના કોઈ ગોડફાધર ના રહ્યું, પરંતુ ડીજી વણઝારાએ જેલ કારાવાસમાંથી છૂટ્યા પછી એમણે જે પત્રો લખ્યા છે, ભારત નરેન્દ્ર મોદીના નામજોગ પત્રો લખ્યા છે અને એની અંદર એમણે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે એ શબ્દો પણ ખૂબ વિવાદાસ્પદ બને એવા શબ્દો, એ પત્ર વિવાદાસ્પદ હતો. એટલે એક આ સિવાય બીજા એક ભૂતપૂર્વ અધિકારી હતા, એમણે ગુજરાત સરકારના ગરીબ મેળાનો કોન્સેપ્ટ આપ્યો. શું આપ્યો? ગરીબ મેળાનો કોન્સેપ્ટ આપ્યો. અને એમણે તો મંત્રી બનવાની ધખનાની અંદર પોતાના પદ ઉપરથી રાજીનામું આપ્યું, વિધાનસભાની ચૂંટણી લડ્યા અને એ પછી હવે ખોવાઈ ગયા છે અધિકારી. એટલે શાળા કોલેજો કચેરીઓ બંધ રખાવી અને લોકો ભેગા કરવા, રૂટ રેગ્યુલર બસોના જે રૂટો હોય એને બંધ રાખવા, એના કારણે પ્રજાને જે હાલાકી પડે છે, આ બધું જોયા પછી જે લોકોએ પ્રધાનમંત્રી, મુખ્યમંત્રી અથવા બીજા પદાધિકારીઓની પ્રશંસા અથવા ખુશામત કરવી હોય તો એમણે પહેલાં જોવું પડે કે જે તે નેતાએ અથવા તો જે તે કંઈ અધિકારીએ જે કંઈ કામ કર્યું છે એમાં એમણે શું સારું કર્યું છે અને પ્રજાના હિતના કેટલાક કાર્યો છે. જેણે જેણે આ ખુશામત કરી છે એમના અત્યારે ભારતની અંદર જે મોંઘવારી છે, શિક્ષણનું ખાનગીકરણ થઈ ગયું છે અને ગરીબો પોતાના બાળકોને સારી શાળાઓમાં ભણાવી શકે એવી સ્થિતિ નથી રહી. ભ્રષ્ટાચાર, તમારે એક સામાન્ય કામ હોય તો પણ જે તે કચેરીમાં એક કરતાં વધારે દિવસો એ ધક્કા ખાવા પડે અને ધક્કા ના ખાવા હોય તો કોઈ વચેટિયાનો શોધો એટલે તમારો રસ્તો નીકળી જાય. રોજે રોજ ગુજરાતમાં હત્યાનો એકાદો બનાવ બનતો હોય અથવા તો ગુંડાઓ ક્યાંક ને ક્યાંક હુમલાઓ કરી અને પ્રજાને અથવા તો દુકાનદારોને રંજાડતા હોય, વેપારીઓને રંજાડતા હોય. બેરોજગારીએ માઝા મૂકી છે. માર્ગ અકસ્માતો, રોજે રોજ માર્ગ અકસ્માતો જુદા જુદા સ્વરૂપે આવે છે અને માનવ સર્જિત જે દુર્ઘટનાઓ છે, આપણે ગંભીરાનો જે બ્રિજ દુર્ઘટના છે, મોરબીની દુર્ઘટના છે, આવી હરણી બોટ કાંડ છે, તક્ષશિલા અગ્નિકાંડ છે, આવી સેંકડો દુર્ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે. અને દારૂ અને ડ્રગ્સ હવે ગુજરાત જાણે એનું હબ બની રહ્યું હોય આવી સ્થિતિની અંદર તમે જે તે રાજ્યના અથવા તો પ્રધાનમંત્રીના તમે જ્યારે પ્રશંસા કરવાનો પ્રયાસ કરો ત્યારે એ પ્રશંસા છે કે ખરેખર ખુશામત છે. આ પણ એક ખરેખર તો ભારતના પ્રધાનમંત્રી, આ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી હોય તો આ બસો અને બીજા વાહનોની સગવડ કર્યા સિવાય પ્રજાને સ્વયંભૂ ઉમટી પડવા માટે આહવાન કરવું જોઈએ અને એવા સમય દરમિયાન એવા આયોજનમાં પ્રજા કેટલી આવે છે, કેટલી ઉમટી પડે છે, અને એમાં જે તે નેતાની લોકપ્રિયતાની પારાશીશી નીકળ્યા. મિત્રો, આ બાબતની આજે ચર્ચા એટલા માટે કરવી પડે કે જે તે અધિકારીઓ હોય એમણે કોઈ પણ પક્ષના અથવા તો કોઈ પણ રાજ્યના કોઈ પણ પદાધિકારી, એ મંત્રી હોય, મુખ્યમંત્રી હોય અથવા પ્રધાનમંત્રી હોય, એની જ્યાં સુધી પોતાની સરકારી ફરજ છે અને સરકારમાંથી પગાર મેળવે છે ત્યાં સુધી આવા પ્રકારની ખુશામત કરવી એ અનૈતિક અને ગેરબંધારણીય છે. એમણે સરકારી નોકરીમાં જોડાતા સમયે બંધારણના વફાદાર રહેવાના લીધેલા સોગંદનો ભંગ છે. એટલે મિત્રો, તમારી જાણકારી અને સભાનતા માટે આ બાબત છે. તમને યોગ્ય લાગે તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત આવી બાબત સાથે મળીશું. આવજો.